સુરેન્દ્રનગર SOG પોલીસની મોટી કાર્યવાહી. જણાવી દઉં કે પાટડીના સેડલા ગામની સીમમાંથી યુવક ઝડપી લાવવામાં આવ્યો છે. આ યુવક પાસેથી દેશી તમંચો કબજે કરવામાં આવ્યો છે. આરોપીને ખેરવા જવાના માર્ગ પર ધરપકડ કરવામાં આવી. પોલીસે કુલ 3000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે જ બજાણા પોલીસ મથકે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કુલ 3000ની કિંમતનો મુદ્દામાલ હાલ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કહી શકાય કે સુરેન્દ્રનગર SOG પોલીસ દ્વારા વધુ એક વખત સફળ કામગીરી કરવામાં આવી છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. અવધેશજી, સુરેન્દ્રનગર SOG પોલીસની મોટી કામગીરી અત્યારે જોવા મળી રહી છે. એક યુવકને તમંચા સાથે ઝડપી લાવવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર SOG પોલીસ દ્વારા અગાઉ પણ હથિયાર સાથે કેટલાક ઈસમોને ઝડપીને કાર્યવાહી પણ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સવિશેષ પ્રમાણમાં જે નાના મોટા તમંચાઓ છે, દેશી હાથ બનાવટની બંદૂકો છે, તે ઝડપી આવવાનો સિલસિલો જારી રહેવા પામ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં પાટડી સેડલા વિસ્તારમાંથી આ પ્રકારના વધુ પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક બનાવ સુરેન્દ્રનગર એસઓજીએ ઝડપીને એક શખ્સને ઝડપી લીધો છે અને ખાસ કરીને જે હાથ બનાવટના જે આ બંદૂકો હોય છે, તમંચાઓ હોય છે એ અને એ થોડા દિવસો પહેલા આધુનિક રિવોલ્વરો પણ સુરેન્દ્રનગર એસઓજીએ ઝડપીને પર્દાફાશ કર્યો છે. ત્યારે એક હથિયારના એક રેકેટનો સુરેન્દ્રનગર SOG પોલીસ દિવસે ને દિવસે પર્દાફાશ કરીને આવા ઈસમો સામે આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધીને કાર્યવાહી પણ કરી રહી છે. જી
બિલકુલથી અવધેશજી, જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે કે કેમ? અગાઉ પણ આ સાથે જ તે કોઈ અન્ય ટોળકી સાથે જે ગુનાહિત કાવતરા કરતી હોય તેની સાથે સંકળાયેલો છે કે કેમ?
જી ચોક્કસ, આ બાબતે હાલ તો હજી પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે આપણે કેવું થોડું વહેલું ગણી શકાય, પરંતુ હાલ તો પોલીસે તેની અટક કરીને તેની સામે આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધી લીધી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગર SOG પોલીસની મોટી કામગીરી. પાટડીના સેડલા ગામની સીમમાંથી યુવકની ધરપકડ કરવામાં આવી છે. યુવક પાસેથી દેશી તમંચો કબજે કરવામાં આવ્યો છે. સાથે સાથે આરોપીને ખેરવા જવાના માર્ગ પર ઝડપી લેવામાં આવ્યો હતો. તો પોલીસે કુલ 3000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બજાણા પોલીસ મથકે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગર SOG પોલીસ દ્વારા વધુ એક વખત સફળ કામગીરી જે છે કરવામાં આવી છે.